Banaskantha જિલ્લાના દિયોદરના વખા સ્થિત જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે જિલ્લા કક્ષાના પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયો હતો. તારીખ તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લગતી વિવિધ કૃતિઓ રજૂ કરાઈ છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નવીન પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ હોય છે. અધ્યક્ષશ્રીએ વિદ્યાર્થીઓને વિજ્ઞાનને લગતા વિવિધ પ્રશ્નો પૂછીને આગામી ભવિષ્ય માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વાલીઓને પણ સૂચન કર્યું હતું કે વિદ્યાર્થીઓની રુચિ અનુસાર વિજ્ઞાન સહિતના વિષયોમાં કેરિયર બનાવવા તરફ આગળ વધવા જણાવ્યું હતું. અહીં નોંધનીય છે કે આ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચાર અને નવીનતાનો પ્રોત્સાહન મળી રહે. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ, મોડેલ્સ અને પ્રયોગો પ્રદર્શિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુ પટેલ સહિત વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, વિદ્યાર્થીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, શું કહેશો જે આજે જિલ્લા
નવી પેઢી, ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાનનો અભિગમ કેળવાય એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે આજે દિયોદરની અંદર વીકે વાઘેલા હાઈસ્કૂલની અંદર જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો એ આજે રાખવામાં આવ્યો અને આજે બાલ વૈજ્ઞાનિકોને શુભેચ્છા આપવા માટેનો પણ અવસર મળ્યો. વિજ્ઞાન પ્રત્યેની રુચિ એ નવી જનરેશનની અંદર ખૂબ સારી કેળવાઈ રહી છે અને તેને વધારે પ્રોત્સાહન આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત કરે છે. આવનારો સમય અનેક નવા પેટન્ટો નોંધાવીને દેશ આગળ વધે એ માટે સ્ટાર્ટઅપની યોજના પણ જે મૂકી છે, તો નાનપણથી શાળા કક્ષાએથી જો વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો આવનારા સમયની અંદર એ સારો બિઝનેસમેન બને, સારો વૈજ્ઞાનિક બને. જે કામ હશે તેની અંદર એની જીવનની અંદર વૈજ્ઞાનિક અભિગમ ચોક્કસ આવશે.
સાહેબ, આપનું સપનું છે banaskantha ને ઇઝરાયલ બનાવવાનું, ક્યાંક ને ક્યાંક સાકાર થતું દેખાઈ રહ્યું છે.